જય માતાજી, જય લાલેશ્વર મહાદેવ. આ છે લાલેશ્વર મહાદેવનું મંદિર, જે રાણપુરથી પાંચ થી છ કિલોમીટર થાય છે. મરું પણ માંગુ નહીં અપને તનકે કાજ, પણ આવા પરમારથના કાજે મને માંગતા ના આવે લાજ.
જય હો.
એટલે આપણે આ લાલેશ્વર મહાદેવના મંદિરે જે બધું આયોજન છે, જાળીનું ને એવું બધું નાખવાનું છે, તો એના માટે આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડીની જરૂર છે. તો આજે આપણે અહીંયા આવ્યા છીએ અને સ્પેશિયલ આ માટે જ આપણો આ વિડીયો છે. તો દરેકનો આપણે સાથ, સપોર્ટ અને જરૂર છે. આ બાપુએ આપણને વાત કરી છે કે આ ઘણું બધું અહીંયા કામકાજ કરવું છે અને હવે આ બધું કામકાજ આપણે ચાલુ કરવાનું છે. તો એના માટે આ ભાઈ આપણે અહીં સેવામાં છે, એ ભાઈ આપણે સેવક છે, તો એ ભાઈને આપણે બે શબ્દ એ કહે છે, પૂછશું એમને કઈ રીતે છે, શું છે, એ બધું ભાઈ જાણે છે. તો આ ભાઈનું આપણે પરિચય પણ લઈશું. તો કહો બે શબ્દ ભાઈ.
મારું નામ ધનજીભાઈ કાનજીભાઈ ધરીજા, ગામ વેજલકા. અહીંયા અત્યારે લાલેશ્વર મહાદેવે જાળી અને થાંભલાની જરૂરિયાત છે. બગીચો ફરતો બનાવ્યો છે, તે માટે ફૂલ ને ફૂલની પાંખડી જે મદદ થાય તે મદદ કરજો.
દાનની ખાસ જરૂર.
દાનની ખાસ જરૂર છે.
જરૂર છે, બરોબર.
હવે આપણે છે ને આ બધી જગ્યા જોઈશું અને બધું તમને બતાવશું હતન કે જરૂર છે, કઈ રીતે છે, શું કરવાનું છે એ પણ જોઈશું, એટલે તમને પણ ખ્યાલ આવે. અને ખાસ આપણે બધાની મદદ જરૂર છે, કારણ કે આપણે રાણપુરમાં આ મહાદેવની જગ્યા છે, ગામની બહાર છે, આ ત્રણ ગામનો સીમાડો છે, તો સરસ મજાની જગ્યા થાય એવું આપણે ઈચ્છવી છીએ. તો આપણે મહાદેવની કૃપા થાય તો આપણે સરસ મજાની જગ્યા પણ થઈ જાય. તો ચાલો હવે આપણે આગળ બધું જોઈશું.
થઈ જાય. જોઈ.
બગીચો જોયું.
ચાલો આગળ ચાલો મિત્રો, હવે આપણે બાપુ આપણને બધી આ જગ્યા બતાવશે ક્યાં ક્યાં એમને તાર ફેન્સિંગ ને જે ઓલી જાળી નાખવાની છે એ માટે બાપુ બતાવો આપણને. હાલો હવે.
જય લાલેશ્વર બોલો.
જય લાલેશ્વર મહાદેવનું જારી નાખવાની છે, ત્યાંથી નાખવાની છે. અને આ જારીનું અને આ ઝાડવા ઝાડવા ભાંગી નાખે છે ઢોર,
ઢોરા ભાંગી નાખે હે, તો અહીંયા કણે જાળી અને થાંભલા નાખી દેવી.
અને જારીને થાંભલા લખાઈ જાય એટલે પછી ઢોર ખાટું બંધ થઈ જાય.
હા, અહીંયા ઢોરાની બહુ ઓલું રહેતું હોય છે.
હા, ઢોરાનું ઢોરા બહુ આવે છે અહીંયા,
ઢોરા બહુ ત્રાસ છે, ઝાડવા માંડ માંડ ઉછેરવી છે.
હા, એટલે ઝાડવા ઊભા થાય તો પાછું
એટલે આપણે
હા, આવી જાય.
ઢોરા આવી જાય, એટલે બધું એમ નામ થઈ જાય.
આ ઝાડવા રહ્યા બાપુ,
પણ
બતાવે.
આ આપણે ઝાડવા ક્યાં હમણાં વાયા ને હમણાં?
હા
હા, હમણાં આવ્યા.
હા, તો આ ઝાડવા ઢોરા ભાંગી નાખતા છે.
આ ઝાડવા હમણાં જ વાવ્યા છે, ભાંગી નાખે છે.
એટલે આ ફરતા ઝાડવા રહ્યા, આ ફરતા ઝાડવા ના માટે જ તે જાળીના નાખવાની છે ને બાપુ?
એટલા માટે આ ફરતી જારી નાખવાની છે, બરોબર ને? નાખવાની છે, જારી નાખવાની છે.
હા હા
હા હા,
ના ના એ સાચી વાત છે કે ઢોરા આવે એટલે ઝાડવા બધા ઓલા થાય, એટલે ઉછેર થાય નહીં.
હા,
ઓલું ઝાડવાની કમ્પ્લીટ થઈ જાય તો સરસ મજાની જગ્યા થઈ જાય.
થઈ જાય.
તો એ માટે જો આપણે અહીંયા જાળી નાખવાની છે, એ જે આપણે જોઈ એ જગ્યા જાળી છે. આ છે આપણે મંદિર, સરસ મજાનું લાલેશ્વર મહાદેવ મંદિર છે. પણ આ થોડું જાળીને એવું બધું નખાઈ જાય તો આથી સરસ મજાની જગ્યા થઈ જાય. તો એ માટે આપણે દાન લેવા માટેનો આ સ્પેશિયલ વિડીયો છે. તો આપણે થોડું ઘણું દાન બધાને નમ્ર વિનંતી છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપો જ તે.
ફૂલ ને ફૂલની પાકડી. હા,
સાથ સહકાર બધા આપજો.
જરૂરત છે. આપણે સાથ સહકાર બધાનો જરૂર છે.
આ વસ્તુ સાથ સહકાર વગર કઈ થાય એવું નથી.
આ એવું નથી.
હા, અને રાણપુરની આપણે તો કયા કયા ગામથી લોકો આવે છે? સેવા તો માનો બધા આપતા હોય, કારણ કે બધા અલગ અલગ ગામના, તો કયા કયા ગામના આવે?
હા, આ ત્રણ ગામનો સીમાડો છે અને ત્રણ ગામની સીમ છે અને ત્રણ ગામનું મંદિર છે, બરાબર?
હા,
વેજલકા, નાગનેશ, રાણપુર.
હા, વેજલકા, નાગનેશ ને રાણપુર, આ ત્રણ ગામનો સેવકો આવે છે.
તમને ભાઈ વધારે ખબર છે ધનજીભાઈ, તો તમે સમજાવો, આપણે તમે વાત કરો થોડીક.
આ કણે સેવા કરવા માણસો આવે છે બધાય. વેજલકાથી આવે છે, નાગનેશથી આવે છે, રાણપુરથી આવે છે. સેવા ઘણી આપે છે બધાય, પણ આમાં સેવાની વધારે જરૂર છે. જો આ જાળીના થાંભલા નખાઈ જાય તો બહુ સારું, જગ્યા વધારે ઉત્તમ ગણાય.
બરોબર.
આ ત્રણ ગામનો સીમાડો છે, અલગ અલગ ગામથી ઘણા બધા લોકો આવતા હોય છે અને આપણને ઘણા બધાની ખબર ન હોય ક્યાંથી આવતા હોય. તો આપણે દરેકનો સાથ સપોર્ટ જોઈએ છે, એવું નહીં કે એક જ તે, તો દરેક ગામથી આવતા હોય. મને જેટલા અમને ખબર હતી એટલા ગામના નામ આપ્યા છે. બાકી આ જગ્યા સરસ મજાની છે ને આપણે કરવાની છે બધાને મળીને. જે મહાદેવનું મંદિર છે એ સરસ મજાની જગ્યા થઈ જાય. હવે આપણે લાઈફ સ્ટાઇલનું કામ થી પહેલા આવ્યા ત્યારે ચાલુ હતું અને અત્યારે લાઈફ સ્ટાઇલનું કામ કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે. તો આ જુઓ મિત્રો, આ બધું લાઈફ સ્ટાઇલનું કામકાજ છે, આ બધું કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે. તો આ પણ કોકે દાન આપ્યું છે ને?
હા, એક જ ભાઈ દાન આપ્યું છે.
એક જ ભાઈ,
એક જ વખતે ત્રીસ થી પાંત્રીસ હજારનો ખર્ચો એકલા ભાઈએ કર્યો છે.
સારું. જો આ લાઈફ સ્ટાઇલનું કામકાજમાં એક જ ભાઈએ ત્રીસ થી પાંત્રીસ હજાર રૂપિયા આપેલા છે આ બાપુને ત્યાં જગ્યાએ.
આવા દાનવીરો પણ.
જો આવા પણ સેવકો. સારું મિત્રો, હવે આપણે આ બધી જગ્યાની બધું જોઈ લીધું અને દાન શેના માટે લેવાનું હતું એ પણ અમે તમને બતાવી દીધું. જો મહાદેવની કૃપા હોય તમારા ઉપર તો યથાશક્તિ પ્રમાણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન આપજો જરૂરથી. તો અહીંયા આપણે હવે આ વિડીયોને પૂરો કરવી છીએ. તો તમારે આનો જે કંઈ હા જે કંઈ દાન આપો એ સારા કામ માટે વપરાવાનું છે.
હા, એ જે દાન આપો એ બધું સારા કામ માટે વપરાવાનું છે.
તો આમાં આપણે ડિસ્ક્રિપ્શનમાં ભાઈનો નંબર પણ આપણે આપેલો છે, જે કોઈને દાન આપવું હોય તો ડાયરેક્ટ કોન્ટેક્ટ પણ કરી શકો છો, અથવા તમારે કોઈ પણ વસ્તુ કહેવી હોય તો મને પણ તમે તારે કહી શકશો, તો પણ હું પણ બાપુને જાણ કરી દઈશ. દાન કોઈ પણ આપવું હોય તો બાપુને આપણે જાણ કરી દઈશું. તો સારું, ફરી મળીશું બીજા વિડીયોમાં. તો આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
જય લાલેશ્વર.
તો જય લાલેશ્વર મહાદેવ.
મહાદેવ. જોઈ લે એટલે પાકું થઈ જાય આપણે, એટલે ખબર પડે.
<laughs>